નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત વધ્યા રાષ્ટ્રીય શાળા મઢીમાં આજરોજ લાયન્સ ક્લબ વી ક્લબ દ્વારા પગારખા વિતરણનો કાર્યક્રમ શાળાના પ્રિન્સિપલ શ્રી કમલેશભાઈ વડજાના નેતૃત્વ હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં દાતા શ્રી દયારામભાઈ પટેલ તથા સૂર્યકાંતભાઈ ઢીમરના સહયોગથી કરવામાં આવ્યો હતો. જેમાં લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી પ્રભાતસિંહભાઈ રાઠોડ, ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ ભાવસાર, મંત્રી જીતુભાઈ ઢીમર, સહમંત્રી અંજેશ પરીખ, ડૉક્ટર રાજુભાઈ વ્યાસ, કાર્યકર્તા શ્રી ગુણવંતભાઈ ભક્તા તથા સભ્ય હરીશચંદ્ર ગોસાઈ તથા વી ક્લબના સભ્યો પ્રમુખ શ્રી કાશ્મીરાબેન પટેલ, ખજાનચી શ્રી રાખીબેન પરીખ, મંત્રી શ્રી ગીતાબેન પ્રજાપતિ તથા કાર્યકર સભ્ય શ્રી ડૉક્ટર તૃપ્તિબેન વ્યાસ, ટુનાબેન ઠાકર તથા નૈનાબેન રાઠોડ હાજર રહ્યા હતા અને આંગણવાડીના બાળકો સહિત ધોરણ 1થી 8ના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને ટોટલ 178 પગારખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંજેશ પરીખ, AB48 news, Madhi.